ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીનો જંગ જામ્યો છે. ચૂંટણી પહેલા બીજેપીની વધુ એક બેઠક ઉપર જીત નક્કી મનાઈ રહી છે. આણંદ બ્લોકમાં બીજેપીના ઉમેદવારની જીત નક્કી માનવામાં આવી રહી છે. હરીફ ઉમેદવાર પિયુષ રાજ ગૌરાંગ પટેલે બીજેપીને ટેકો આપ્યો છે. કાંતિ સોઢાને સમર્થન આપી ટેકેદારો સાથે બીજેપીમાં જોડાયા છે. સંજય પટેલ અને સાંસદ મિતેશ પટેલની હાજરીમાં તેઓ બીજેપીમાં જોડાયા છે. ચૂંટણી પહેલા આણંદ કમલમમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
બે ઉમેદવાર અને બે ટેકેદાર ગૌરાંગભાઈ પટેલ, પિયુષભાઈ રાજ, આપણા ગોવિંદભાઈ પરમાર વેરાવાળા અને છત્રસિંહ ભોઈ, આ ચારેય કોંગ્રેસના નેતાઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખીને જોડાતા હોય ત્યારે સૌને ભારતીય જનતા પાર્ટી આદરણીય સંજયભાઈ પટેલ આપણા જિલ્લા પ્રમુખ એમને આવકારે છે. આણંદના બ્લોકમાંથી બંને ઉમેદવારો જ્યારે ગૌરાંગભાઈ અને પિયુષભાઈ ઊભા હતા, એ પિયુષભાઈ પણ એક ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, જિલ્લા પંચાયતના સદસ્ય ભાજપમાંથી જીતીને ગયેલા હતા, પરંતુ કંઈક ને કંઈક એમણે ઓપોઝિટ ફોર્મ ભર્યું હતું અને એમને ફરીથી પાછો કાંતિભાઈને જ્યારે ટેકો જાહેર કર્યો છે, ગૌરાંગભાઈએ પણ ટેકો જાહેર કર્યો છે અને ઘણા બધા કાર્યકર્તાઓ આજે જોડાયા છે, સૌને અમે આવકારીએ છીએ.
આણંદ બ્લોકમાંથી જેમણે ઉમેદવારી કરી હતી એવા ગૌરાંગભાઈ પટેલ અને પિયુષભાઈ રાજ, કે જેઓએ બંને ઉમેદવાર હતા, તેમણે અમૂલના હિતમાં, પશુપાલકોના હિતની અંદર સહકાર આપવા માટે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવાર કાંતિભાઈ સોઢા પરમારની તરફેણમાં પોતાનો ટેકો જાહેર કરેલ છે. આ સાથે ગોવિંદભાઈ રૈજીભાઈ પરમાર અને મફતભાઈ ભોયપુરા, આ બંને પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની તરફેણમાં તેમનો ટેકો જાહેર કરેલ છે. આમ બે ઉમેદવારો, એમના ટેકેદારો અને સૌથી વધારે કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. હું એ બધા જ આગેવાનો, કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને આવતીકાલે જ્યારે ચૂંટણી છે ત્યારે બારે બાર સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.